અરવલ્લી જિલ્લામાં નાગપાંચમ પર્વ નિમિત્તે મંદિરોમાં ભક્તોની ભીડ જોવા મળી હતી ત્યારે મોડાસાના ગારુડીધામ ખાતે ગોગા મહારાજના મંદિરે ભક્તો માટે ભવ્ય આયોજન કરાયું હતું. અરવલ્લી જિલ્લામાં નાગપંચમી નિમિત્તે ગોગા મહારાજ મંદિર ખાતે ભક્તોની ભીડ જોવા મળી હતી. મોડાસા પાસે આવેલા ગારુડી ધામ ખાતે સ્વયંભૂ ગોગધામ ગારુડી ખાતે ભવ્ય મેળાનું આયોજન કરાયું હતું, જ્યાં મોટી સંખ્યા દૂર દૂરથી ભક્તો ઉમટી પડ્યા હતા. અહીં આવેલા એક આંકલાના ઝાડ નીચે સ્વયંભૂ નાગદેવની હાજરીનો ચમત્કારનો ઇતિહાસ છે. કોઈ મોટો રોગ, કોઈ અટકેલા કામ અહીં આવતા આસ્થાળુ ભક્તોના પૂરા થયા છે તેમજ ગોગા મહારાજ ગારુડી ધામના આશીર્વાદથી અત્યાર સુધી એકસો ચોત્રીસ દીકરાઓનો જન્મ થયો છે, જ્યાં વિજ્ઞાન પણ પાછું પડ્યું છે તેવા કિસ્સાઓમાં જવાબ મળી ચૂક્યા છે. ત્યારે આ મંદિરમાં દર રવિવારે આવતા હજારો ભક્તો માટે ભોજનશાળામાં પ્રસાદીનું આયોજન ગોગાધામના સેવક ચેતન બુવાજી દ્વારા કરવામાં આવે છે અને હજારો ભક્તો તેનો લાહવો પણ લે છે. ગોગા મહારાજના મંદિરમાં કોઈ દાનપેટી પણ મૂકવામાં આવતી નથી તથા અંધશ્રદ્ધાનું કોઈ સ્થાન નથી ત્યારે નાનકડી જગ્યામાંથી આજે સમય વીતતા ગારુડી ધામ બનતા હજારો ભક્તોની આસ્થાના કેન્દ્ર બની.
જય દેવેભ્યઃ સર્વેભ્યો નમઃ. નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નો સર્પઃ પ્રચોદયાત્.
એક જ મિનિટ. પેલું પાછળ એ મોબાઈલ ના વચ્ચે.
નમઃ. નવકુલાય વિદ્મહે વિષદંતાય ધીમહિ તન્નઃ સર્પ પ્રચોદયાત. ઓ તે તીર્થશોર્ધવાઃ તેભ્યો નમો અસ્તુ તે નો વંતુ તે. ઠંડો પાછળ ઉભરા મહારાજ ભાઈ જતરે જતરે જતરે.
એક જ મિનિટ હો ને ખાલી.
એ પછી પછી લઈ લઈએ. એક જણે
હા સર જયેશભાઈ દૂધ.
પેલું તમે લાવતા તો હું
એક જ મિનિટ હો ખાલી.
એક પેલું નાખજો.
ઓકે.
તારી વસ્તી તારા હમી કાચીરી હોય, મારો ગોગો બોલશે, મારો ગોગો યાદ આવશે, કાલ આવશે મારી વેળા.
મળતો હું
એ સાવન તો આઈના લો, તો આઈના લો.
ચાલો બાજુ.
આ મંદિરનું મુહૂર્ત કર્યું અમારે એ દાડાથી ટોણો ખાય છે. જાણ બાપુ પાર પાડ દેશે તાણું બે ટક જમે તો સુધી નહીં.
વ્યવસ્થિત ના આવડતું હતું બકા. આપણો ધંધો.
નમસ્તે, મારું નામ રશ્મિકા ગોસ્વામી છે. હું સવેલા ગામની છું. હવે આજે જે પર્વ છે નાગપાંચમનું પર્વ, હું અહીંયા ત્રણ રવિવારથી રવિવાર ભરું છું ને અહીંયા ખૂબ શ્રદ્ધા છે. જેની મનોકામના હોય એ અહીંયા પૂરી થાય છે. ને બીજું એક કે જે શું કહેવાય અંધશ્રદ્ધામાં હશે એની મનોકામના અહીંયા નહીં પૂરી થાય. શ્રદ્ધાથી મન આપણા મનથી આવશો તો તમારી શ્રદ્ધા પૂરી થશે. એટલે હું તો એટલું જ કહીશ કે આપણે ગમે ત્યાં જશું પણ શ્રદ્ધાથી જશું તો આપણી મનોકામના જરૂર પૂર્ણ થાય છે. અનુભવ તો એ જ છે કે મારે બાબાના વિઝા માટે જે વાત કરી છે, એ વિઝા માટે અમને જે ટાઈમ આપ્યો છે અને અમને લાગે છે કે અહીંયા રવિવાર ભર્યા પછી મારે જે વિઝાનો પ્રશ્ન છે એ પૂરો થશે અને મને ગોગા બાબાજી ઉપર પૂરી શ્રદ્ધા છે. જય ગોગા બાબાજી.
અલ્પેશ રાઠોડ સાથે AJML VANJARA, ખબર અરવલ્લી.